નમસ્કાર, જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, iKhedut યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કપાસની ખેતી કરતા ખેડૂતો માટે માથાના દુખાવા સમાન પ્રશ્ન હોય તો એ છે ગુલાબી ઈયળનો પ્રશ્ન. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું કે ગુલાબી ઈયળનો ઉપદ્રવ આપણા ખેતરની અંદર શરૂ થઈ ગયો છે એ જાણવા માટે આપણે કઈ કઈ વસ્તુ તપાસવી. ઘણી વખત એવું થતું હોય છે ગુલાબી ઈયળનો ઉપદ્રવ શરૂ થઈ ગયો, આપણને ખબર નથી રહેતી, આપણે સુસ્ય પ્રકારની જીવાત માટેની દવા મારતા રહીએ છીએ અને લાસ્ટમાં જ્યારે આપણે લણણી કરતા હોય ત્યારે ખબર પડે કે ઓહો, આની અંદર તો એટલો બધો કપાસ ગુલાબી ઈયળના લીધે નુકસાન થઈ ગયું છે. તો આ વસ્તુ કઈ રીતના અટકાવવી એના માટે શરૂઆતથી જ જો પગલાં લેવામાં આવે તો આપણે ગુલાબી ઈયળનું નુકસાન મોટા પાયે અટકાવી શકીએ છીએ. તો આપણે જોઈએ કે કઈ કઈ અલગ અલગ રીત છે. તો સૌથી પહેલાં ખેડૂત મિત્રો એ જાણીએ કે ગુલાબી ઈયળની અંદર જે ગુલાબી ઈયળનું ફૂદું છે એના જીવનચક્રની ટોટલ ચાર અવસ્થાઓ છે. એમાં પહેલી અવસ્થા છે ઈંડા. ઈંડા મૂકે છે, ઈંડાથી અંદરથી ઈયળ નીકળે છે. ઈયળ જે આ સૌથી એવી અવસ્થા છે કે જે આપણને સૌથી વધારે નુકસાન કરે છે. ઈંડાથી આગળ જઈએ એટલે કોસેટો બનાવે. કોસેટોમાંથી ખેડૂત મિત્રો ફૂદું બનતું હોય છે અને આ ફૂદું ફરીથી ઈંડા મૂકતું હોય છે. એટલે આ રીતના એનું આખું જીવનચક્ર ચાલતું હોય છે. હવે આપણે જોઈએ કે ઈંડા અવસ્થા છે ત્યારે આપણે કઈ રીતના ઓળખ કરવી. તો ઈંડા અવસ્થામાં જનરલી ખેડૂત મિત્રો ગુલાબી ઈયળનું ફૂદું છે પાનની નીચેના ભાગમાં ઈંડા મૂકતું હોય, ફૂલ અથવા નાની કળી હોય એની ઉપર પણ ઈંડા મૂકતું હોય છે. આ સિવાય ઝીંડવાની રૂવાટી હોય, નાનું ઝીંડવું એની રૂવાટી ઉપર પણ ઈંડા મૂકતું હોય છે. અને આ ઈંડા જનરલી એકલ દોકલ હોય અથવા ચારથી પાંચની સંખ્યામાં હોય છે. હવે ઘણી ઘણી વખત ખેડૂત મિત્રો ગુલાબી ઇયળ સિવાયના પણ ઘણા બધા જીવાતના ઈંડા હોય છે, તો આ સ્ટેજ આપણે મોટાભાગે ઓળખાણ કરી શકતા નથી. પરંતુ જે જગ્યાએ આપણે ઓળખાણ કરીએ એ અવસ્થા છે અને સૌથી વધારે નુકસાન કરતી અવસ્થા છે એ છે ઈયળ અવસ્થા. ઈયળ અવસ્થાની અંદર ખેડૂત મિત્રો વાત કરીએ તો ફૂલનો આકાર, કપાસના ફૂલનો આકાર આપ સૌ ખેડૂત મિત્રોને ખબર છે, પણ કપાસના ફૂલનો આકાર બદલીને ગુલાબના ફૂલ જેવો થઈ જાય, એટલે કે એની પાંદડીઓ નજીક નજીક આવી જાય ને તમે બહારથી જુઓ તો તમને ગુલાબના ફૂલ જેવું આકાર જોવા મળે તો સમજી જવાનું કે આપણા ખેતરની અંદર ગુલાબી ઈયળનો પ્રશ્ન શરૂ થઈ ગયો છે. આ સિવાય ઝીંડવાનો આકાર, ઝીંડવાનો આકાર જે જનરલી હોય છે આ ટાઈપનો હોય છે. જો હવે આના આકારની અંદર આપણને કોઈ પણ ચેન્જ જોવા મળે, કોઈ પણ બદલાવ જોવા મળે અથવા ઉપર કાણા જોવા મળે, એક બાજુ નમી ગયેલું જોવા મળે ઝીંડવું, તો સમજવાનું કે આની અંદર ગુલાબી ઈયળનો પ્રશ્ન શરૂ થઈ ગયો છે. આ સિવાય ઝીંડવા ખરી પડતા હોય, ઝીંડવા ખરી પડવા માટે ઘણા બધા કારણો જવાબદાર છે, પરંતુ જો ઝીંડવા ખરતા હોય ને ઝીંડવું તમે તોડીને જુઓ અંદરથી સફેદ કલરની અથવા ગુલાબી કલરની ઈયળ જોવા મળે તો પણ એ ગુલાબી ઈયળનો પ્રશ્ન છે. હવે ઘણી વખત ખેડૂત મિત્રો આપણને ઈયળ સફેદ કલરની જોવા મળે તો આપણે ગુલાબી ઈયળને તો ગુલાબી રંગના કારણે ઓળખીએ છીએ, પણ શરૂઆતના જે બે અવસ્થા, ટોટલ ગુલાબી ઈયળની ખેડૂત મિત્રો ચાર અવસ્થા છે, એના અંદરથી બે અવસ્થાઓ જે સફેદ કલરની હોય છે ઈયળ, પછી એ ગુલાબી કલરની થતી હોય છે. એટલે સફેદ કલરની તમને ઈયળ જોવા મળે તો પણ એ ગુલાબી ઈયળનો પ્રશ્ન હોઈ શકે છે, ખાસ ધ્યાન રાખજો.
હવે આપણે વાત કરી ખેડૂત મિત્રો ઈંડા ઈયળ. હવે આગળ આપણે વાત કરીએ કોસેટો. કોસેટો ક્યાં બને? ઝીંડવાની અંદર હોય છે. ઈયળ ખાય અને પુખ્ત અવસ્થાએ પહોંચી જાય પછી એ કોસેટો બને. હવે કોસેટો કોઈ પ્રકારની મુવમેન્ટ કરતું નથી એટલે આપણને કોઈ વસ્તુ ખબર પડવાની નથી. કોસેટોમાંથી પછી ફૂદું બને અને ફૂદું બહાર નીકળે છે. ફૂદું ફરીથી ઈંડા મૂકશે. તો હવે આપણે ફૂદું મિત્રો ફૂદા અવસ્થાને ઓળખ કરવા માટે આપણે ઉપયોગ કરશું ફેરોમેન ટ્રેપ. આપ લગભગ ઘણા બધા ખેડૂત મિત્રો એનો ઉપયોગ કર્યો હશે. તો ફેરોમેન ટ્રેપની અંદર શું છે, આપણે ગુલાબી ઈયળ માટેની લ્યુર વાપરશું. અહીંયા લ્યુર ચડાવવાની હોય છે, ગુલાબી ઇયળ માટેની વાપરશું. એ ચડાવતી વખતે આપણે ખાસ કરીને હાથમાં મોજા પહેરશું અથવા મોજા ના હોય તો પ્લાસ્ટિકની થેલી પહેરીને આપણે ચડાવશું. હાથ બગડેલા હોય કોઈ પણ પ્રકારને ત્યારે આપણે એ લ્યુર ચડાવવાની નથી, ખાસ યાદ રાખજો. લ્યુર આપણે ચડાવી દઈશું એટલે આ લ્યુર શું કામ કરશે? આ લ્યુર છે એ ગુલાબી ઈયળના નર ફૂદા છે એને આકર્ષવાનું કામ કરશે અને પછી એ નર ફૂદા અંદર આવશે. આની અંદર દવા પણ ભેળવેલી હોય છે એટલે નર ફૂદા આવશે તો મરીને અહીંયા આપણે થેલીની અંદર પ્લાસ્ટિકની થેલી જોઈન્ટ કરેલી હોય એની અંદર ભેગા થશે. તો જ્યારે એક ફેરોમેન ટ્રેપની અંદર છ થી સાત ફૂદા ભેગા થાય એટલે આપણે કેમિકલનો સ્પ્રે શરૂ કરી દેવાનો છે. અને ખેડૂત મિત્રો, આ ફેરોમેન ટ્રેપ શરૂઆતના સ્ટેજમાં ખાલી આપણે જોવું હોય કે આપણામાં ગુલાબી ઈયળનો પ્રશ્ન છે કે કેમ ખેતરમાં, તો એના માટે આપણે એક વીઘે એકથી બે ફેરોમેન ટ્રેપ ગોઠવવાના છે. અને ફેરોમેન ટ્રેપ આપણે કપાસની ઊંચે એનાથી અડધોથી એક ફૂટ ઊંચું રહે એ રીતના ગોઠવવાનું છે, એ ખાસ યાદ રાખજો. હવે આપણને ઘણીવાર એમ થાય કે આપણે આમાં એક કે બે ફૂદા પકડી લેતા આનાથી શું ફરક પડે? તો ખેડૂત મિત્રો, એક ફૂદું છે ગુલાબી ઈયળનું ચારસો ઈંડા મૂકે. કેટલા? ચારસો ઈંડામાંથી ચારસો ઈયળ બને તો ચારસો ઈયળ કેટલું નુકસાન કરી શકે તમને બધાને ખબર છે. એટલા માટે આ બધી મેથડ વાપરવી ખૂબ જરૂરી છે. હવે ધારો કે શરૂઆતમાં સ્ટેજમાં આવું પકડાય છે અને તમારે વધારે એનું નિયંત્રણ કરવું છે તો એક વીઘા દીઠ ત્રણથી ચાર ફેરોમેન ટ્રેપ તમે ગોઠવી શકો છો. ખેડૂત મિત્રો, ગુલાબી ઈયળમાં રિઝલ્ટ ન મળવાનું બીજું કારણ એ છે કે ગુલાબી ઇયળ ઝીંડવાની અંદર રહીને નુકસાન કરતી હોય, આપણે જેટલી પણ દવાઓ મારતી હોય ત્યાં સુધી પહોંચે જ નહીં. એટલા માટે એનું સંકલિત વ્યવસ્થાપન કરવું પડે. તો સંકલિત વ્યવસ્થાપન માટેના ઘણા બધા અલગ અલગ પગલાઓ છે, તો એના વિશે આપણે આગળના વિડીયોમાં આપ સર્વે ખેડૂત મિત્રોની ઈચ્છાથી હોય તો કોમેન્ટ કરજો, આપણે આગળનો વિડીયો એના પર બનાવશું ને કઈ રીતના નુકસાન અટકાવી શકશું એના વિશે વાત કરીશું. એટલું કંઈ અહીંયા વિરામ આપું છું. જય જવાન, જય કિસાન.